જઈએ છીએ પડામાં, કૃપાલને ઓળો ખાવો છે તો આપણે જઈએ છીએ માંડવી ઉપાડવા. બધા આવી ગયા છે પડામાં અને કેટલી બધી તો ઉપાડીને અને ઓળો કરીને આપણે ખાઈ હતા લીધી છે. જો આટલામાં ખાલું માંડો છે માંડવી ઉપાડવા. કેમ? આ હા હા હા
જો તો ખરા કેટલું બળ કરવું પડે આમ જો.
આ હા, એ બાહુબલી લાગે. હું
યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે જવાનું છે કારખાને. કાલે શનિવારની રજા હતી અને આજે રવિવારે આપણે જવાનું છે કારખાને. કારણ કે વાડીનું કાંઈ કામકાજ છે અને કાલે રજાના દિવસે આપણે બધું કામ કરી નાખ્યું છે. હાથે હાથે પાણી પાવાનું તો પાણી પાઈ દીધું છે. એમ તો જે પાવાનું બાકી છે આજથી, કારણ કે રાતનો વારો આવી જશે. રાતે 9 વાગ્યે 9:30 લાઇટનો વારો આવી જશે, તો રાતે પાણી પાવાનું છે. તો બીજું આપણે ખાતર ને બધું પાળા બાંધવાનું બધું કામકાજ કરવાનું, તો કાલે બધું કામકાજ કરી નાખ્યું. તો આપણે અત્યારમાં જો હવે જવાનું છે કારખાને. તો આપણે ઢોર અત્યારે બધી સાયા અત્યારે ફેરવી લીધા છે, કારણ કે બહાર તડકિયા વાહરવા બાંધ્યા હોય સાંજે, તો અત્યારે પાછા તડકીએ થઈ જાય એટલે અત્યારે આપણે સાયા ગુની નીચે ફેરવી લીધા છે. તો જો સામે આપણે તડકી છે ને આ બધી બહાર તડકીના આવી ગઈ છે, એટલે બહાર વાહરવા સાંજે બધા બાંધ્યા હોય વાહરવા. તો અને અત્યારે હવે આપણે ગુંદી નીચે ફેરવી લીધા છે. હા, મળે છે અત્યારમાં વાસણ ઉટકવા કા.
હા, જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો કોઈ ન આવતા વાસણ ઉટકવા.
<laughs> ના ના, આ છે
આપણે ગમે એ ખાવા સીઝ કેવી છે ફેમિલી, હાલો ખાવા તોય કોઈ નથી આવતું, તો વાસણ ઉટકવા થોડા કોઈને બોલાવાય.
હા, તો અત્યારમાં જો એટલા બધા વાસણ લઈ લીધા છે, થોડા છે.
થોડા છે એમ કે વાસણ થોડાક જ છે.
આપણે શું છે દૂધાણું આપણે ખાલી ગાય એક રે અને એ ખાલી આપણે ભેંસું બી આ દૂધણી હતું ત્યારે તો વાસણ બહુ ઝાઝા થતા કા. દૂધ આપણે સાસ્યું ફેર્યું ને દહીંના ને એના બધા એના બહુ ઝાઝા આપણે વાસણ ભેગા થતા હતા. હવે આપણે વાસણ ઓછા થતા હોય કા.
હા, એટલા જ થાય, કળસા બુજારા ને એવું બધું હોય.
હા, તો સારું સારું. હાલો ફેમિલી, આપણે હવે જવું છે કારખાને. પછી થોડુંક મોડું થઈ જાય છે આપણે રોજ સવારમાં. તો હવે આપણે અત્યારે તો વહેલા થતાં જવા દઈએ. પછી મેનેજરના આપણને એમ કહે છે થોડોક વહેલો ટાઈમ કરો, વહેલો ટાઈમ કરો. વહેલો ટાઈમ કરવામાં આપણે એટલું તો કામ ખૂટે જ ને. આપણે વાડીનું છે, કોઈ ઘરનું છે, કોઈ ઢોરનું બનવું આડાવડું નીણનું હોય, તેમાં વાઢવા જવાનું હોય, ઢોરને નીણ નાખવાનું હોય, બધું આડાવડું થોડું ઘણું કામ હોય એટલું. એટલે આપણે અત્યારમાં થોડુંક મોડું થઈ જશે. તો હવે આપણે જવું છે હીરામાં. તો તમે ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
તો ફેમિલી અત્યારે આપણે જો હાલ્યા જ આવી છીએ, પડામાં હાલ્યા જ આવી છીએ અને બધા આજ તો પડામાં હાલ્યા જ આવી છીએ. અને સુરજ દાદા જો સરસ મજાના દેખાય છે.
કેવા મસ્તીના દેખાય છે સુરજ દાદા. બહુ આમ પ્રકાશ નથી એને સુરજ દાદા જોઈ એકવી એવા કંઈક દેખાય છે. ને આપણે બધા જઈએ છીએ પડામાં, કૃપાલને ઓળો ખાવો છે તો આપણે જઈએ છીએ માંડવી ઉપાડવા. બધા આવી ગયા છે પડામાં અને કેટલી બધી તો ઉપાડીને અને ઓળો કરીને આપણે ખાઈ હતા લીધી છે. જો આટલામાં ખાલું પાડી દીધું છે.
બોજાજી માંડવી ઉપાડીને ખાઈ લીધી હો તમે તો.
જાય છે ખાઈ લીધી ને.
તો પછી કે જયારે કાઢવાનું થાય તો કે માંડવી તો ઉતારો ન દીધો, ક્યાંથી ઉતારો? પેલા એમને ઓળો કરીને જ ખાઈ લીધી છે.
હાચી વાત છે હો, એવું થાય કા પછી એમ કે ઉતારો નો આવ્યો.
હા તો ઉતારો નહીં થાય એ વાત થાય.
હા, પેલા ઓળા કરીને કરીને ખાઈ લે, આમાં નયન કે દુનો ખાઈશ કા નયન?
હા તો મજા આવે ખાવાની કા.
છોટા કમાભાઈ ને જો કાલ મહેશ મામા પૂછતા હતા છોટા કમાભાઈ શું કરે છે? હે હા મુજો તો હું એમ હું કહેવાનું લાઈક કરો એમ.
હા ભાઈ,
તો ફેમિલી આપણે જો ખાસ કરીને આપણે છોટા કમાભાઈ માટે એક લાઈક તો બને જ તે છે ને. મસ્તીના જો છોટા કમાભાઈ હા મુજો તો હા, કમાભાઈ ને કમાભાઈ આપણે ફોનમાં ટીવીમાં આવતા હતા, એને ખાલી અહીંયા નિશાન હતું ને આ કમાભાઈને નિશાન નથી, એટલો ફેર છે ખાલી.
દાંત કાઢે.
તો કૃપાલ માંડવી હવે ખેહી લે, તારી હાથે જ તે, તારે જેટલી ઓળો કરવા લઈ જવી હોય એટલી ખેહી લો. અને સુરજ દાદા જો થોડા ઘણા દિરાશે લીમડા આડા આવી ગયા છે. અને આપણે કાંઈ સવારનું કાંઈ આખો દી કાંઈ શૂટ કર્યું નહોતું, કેમ કે બપોર લગીન તો સીવવાનું કામકાજ કર્યું અને બપોર પછી નીણ વાઢવાનું ને એવું બધું હોય એટલે કાંઈ ટાઈમ મળ્યો નહોતો. અને અત્યારે ટાઈમ ન મળે તો અત્યારે વાળુનું રાંધવાનું ટાણું થઈ ગયું છે. પણ કૃપાલ કે મારે કે ઓળો ખાવો છે તો કીધું હાલો બધાય જાવી પડામાં. અને આપણે જો આગતરો ભીંડો હતો, આપણે આ સિંગ હારે ઉગ્યો તો એ જો આવો થઈ ગયો છે, હવે એમાં સિંગુ ન આવે. આપણે જો કૃપાલને ઓળો ખાવો છે તો જો મીંડો છે માંડવી ઉપાડવા.
હા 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 હા
કેમ? આ હા હા હા
હા, જો તો ખરા કેટલું બળ કરવું પડે આમ જો. અમે વાડીનું કામ કરતા ન હોય તો એટલા સોડા ઉપાડે કાંક કાંક ખાવા મળ્યું.
લ્યો એમાં ના હું હે અકળામણ થવા માંડ્યો.
તો હું વાડી કામ, અમે તો કારણ કે વાડી કામ કરતા ન હોય તો હું આ એટલી માંડવી ઉપાડે કાં કાંક ખાવા મળ્યું.
હા,
એક મને વિચાર આવ્યો કે આ માંડવી રે રેડી, આ નીચે ઉગે એની જગ્યાએ આ પાંદડા એટલા બધા પાંદડા છે, એ પાંદડાની જગ્યાએ માંડવી ઉગતી હોય તો ડાયરેક્ટ આપણે ગમે વાસણ વાસણ લઈને ડાયરેક્ટ પાંદડામાં પાંદડા કેમ હોય એને ભેડા આપણે માંડવી તોડીને લઈ જવી તો ખોટી આ ઉંબાળવી જ નહીં, અમારે બળ તો ન કરું.
હું વિચાર આવ્યો તને? હા હા હા,
એવું હોત તો કેવું સારું હતું.
આ તો સારું હતો. કૃપાલે જો કેવી તાવ આવી, કૃપાલે વાત કરી.
તો શું કે આ જો આ કેટલી જો આમ કેટલું બળ આમ બળ કરવું પડે ત્યારે માંડ માંડ જો એટલે એ અડધી તૂટી હોય છે ને કે એની જગ્યાએ ઉપર ઉગતી હોય તો ખોટું.
હા, અંદર જમીનમાં રહી જાય અડધી કે તો.
હા તો ઉપર ઉગતી હોય તો અમે ખોટું હું બળ જ ન કરવું પડે, ડાયરેક્ટ એમને એમ તોડીને જો આ ખાવા મળી. ઓલે કેટલું મહેનત કરવી પડે.
હા, એ તો મહેનત કરવી તો જ તે મીઠી લાગે ને માંડવી. ઈ હા, જે ભગવાને કાંઈ જે કાંઈ કર્યું હશે ને એ હારા માટે જ કર્યું હશે. હારું એમ ઉપર સિંગ નથી આવતી.
તારી પણ વાતું એમ છે હો.
હા, એ વાત હાચી તમારી, મહેનત તો કરવી પડે. એમનામાં આપણે મળી જાય બધું તો તો સારું જ છે ને. એમના મળી જાય કદર ન હોય, થોડીક બળ કરવી તો એમ થાય કે ના ના મહેનત કરી છે તો કાંઈક આશા હોય આપણે.
પરસેવાનું, હા, પરસેવાનું કપે ને.
હા હા હા,
કમાભાઈ ને કેતો ઈ જોઈજે હમણે ઉંબાળવા મળે ઈ જો.
હજી ઉમારતો એક થોડો જો જો, હા, કમાભાઈ ઉપાડ્યા હો.
આ હા હા, ભારે ઉપાડતા આવડે હું પણ.
લ્યો.
આ હા, એ બાહુબલી લાગે હું.
તઈ તો
બાહુબલી છે ને બાકી જો
એટલા સોડા ઉપાડ્યા કા.
બળ દેખાડી દીધું કે હું બાહુબલી એમ કા. હા, લાઈક કરજો જો એને ફેમિલી કેટલી બધી માંડવી ઉપાડી એટલે એક લાઈક કરજો એમ કહેશે ને પાછો એમ કહેશે કે હું બાહુબલી છું.
હા.
કા બાહુબલી છો? હા, જો એ કહેશે હા. તો આપણે જો કૃપાલ હાટું માંડવી હતન ખેહી નાખી છે અને હવે વ્યા જઈએ છીએ ઘરે. અને એનું કાકાને તો કદાચ મોડું થાય છે એટલે કાંઈ ફોન બોન આવ્યો નથી, નકર તો ફોન કરીને કહી દે અગાઉ. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.